જય શ્રી કૃષ્ણ. હારે રામ વાલા કૈકયને રામ વાલા, હારે રામ વાલા કૈકયને રામ વાલા. હારે એને સોના રૂપાના પારણિયા કૈકયને રામ વાલા. હારે એને સોના રૂપાના પારણિયા કૈકયને રામ વાલા. હારે રામ પિતા સાથે રમવાને જાતા, હારે રામ પિતા સાથે રમવા જાતા. હારે એ તો મદારીનો ખેલ જોવા જાતા કૈકયને રામ વાલા. હારે એ તો મદારીનો ખેલ જોવા જાતા કૈકયને રામ વાલા. હારે માતા સાંધા સાથે મારે રમવું, હારે માતા સાંધા સાથે મારે રમવું. હારે મને યા ભલેથી ચાંદો લઈ આપો કૈકયને રામ વાલા. હારે મને યા ભલેથી ચાંદો લઈને આપો કૈકયને રામ વાલા. હારે રામ વાલા કૈકયને રામ વાલા. હારે માતા કૈકયજી મનમાં મૂંઝાણા, હારે માતા કૈકયજી મનમાં મૂંઝાણા. હારે માત બેટા યા ભલેથી સાંદો કેમ લાવું કૈકયને રામ વાલા. હારે બેટા યા ભલેથી સાંદો કેમ લાવું કૈકયને રામ વાલા. હારે રામ વાલા કૈકયને રામ વાલા. હારે માએ થાળીમાં પાણી લીધું, હારે માએ થાળીમાં પાણી લીધું. હારે એમાં ચંદ્રનું પ્રતિબિંબ ઝીલું કૈકયને રામ વાલા. હારે એમાં ચંદ્રનું પ્રતિબિંબ ઝીલું કૈકયને રામ વાલા. હારે રામ વાલા કૈકયને રામ વાલા. હારે એમાં હારે રામ કેસે સુણો કૈકય માતા, હારે રામ કેસે સુણો ને કૈકય માતા. હારે અમે વાલા હોય તો વચન આપો કૈકયને રામ વાલા. હારે અમે વાલા હોય તો વચન આપો કૈકયને રામ વાલા. હારે રામ જે રે જોઈએ તે હું આપું, હારે રામ જે રે જોઈએ તે હું આપું.
હારે તમે, હારે રામ તમે છો મારા પ્રાણ, કૈકયને રામ વાલા. હારે રામ તમે છો મારા પ્રાણ, કૈકયને રામ વાલા. હારે રામ વાલા, કૈકયને રામ વાલા. હારે માતા કોઈની ના કરશો આ વાતડી, હારે માતા કોઈની ના કરશો આ વાતડી. હારે જોજો પિતાજીને નો કરજો વાત, કૈકયને રામ વાલા. હારે જોજો પિતાજીને નો કરજો વાત, કૈકયને રામ વાલા. હારે રામ વાલા, કૈકયને રામ વાલા. હારે માતા અવધનું રાજ ભરતને, હારે માતા અવધનું રાજ ભરતને. હારે મને વનનો રાજા બનાવો, કૈકયને રામ વાલા. હારે મને વનનો બનાવજો રાજા, કૈકયને રામ વાલા. હારે રામ વાલા, કૈકયને રામ વાલા. હારે માતા થર થર ધ્રુજવાને લાગ્યા, હારે માતા થર થર ધ્રુજવાને લાગ્યા. હારે માતા વચન સાંભળીને હારી ગયા, કૈકયને રામ વાલા. હારે માતા વચન સાંભળીને ડરી ગયા, કૈકયને રામ વાલા. હારે રામ વાલા, કૈકયને રામ વાલા. હારે માતા કૈકયને રામ બહુ પ્યારા, હારે માતા કૈકયને રામ છે બહુ પ્યારા. હારે એણે રામને રુદિયે લગાડ્યા, કૈકયને રામ વાલા. હારે એણે રામને રુદિયે લગાડ્યા, કૈકયને રામ વાલા. હારે આજે અવધમાં ગાદી અપાય છે, હારે આજે અવધમાં ગાદી અપાય છે. હારે માતા કૈકયજી મનમાં મૂંઝાણા, કૈકયને રામ વાલા. હારે માતા કૈકયજી મનમાં મૂંઝાણા, કૈકયને રામ વાલા. હારે રામ વાલા, કૈકયને રામ વાલા. હારે એણે ભરત માટે રાજ માગ્યું, હારે એણે ભરત માટે રાજ માગ્યું. હારે એણે રામને વનવાસ દીધો, કૈકયે રામ વાલા. હારે એણે રામને વનવાસ દીધો, કૈકયને રામ વાલા. હારે રામ લક્ષ્મણ સીતાજી વન ચાલિયા, હારે રામ લક્ષ્મણ સીતાજી વન ચાલિયા. હારે આખી અવધ વણાવાને જાય, કૈકયને રામ વાલા.
હારે આખી અવધ વડાવાને જાય, કૈકયને રામ વાલા. હારે રામ વાલા, કૈકયને રામ વાલા. હારે એને સોના રૂપાના પરણિયા, કૈકયને રામ વાલા. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.